અમરેલી શહેરમાં આવેલા અયોધ્યા એપાર્ટમેન્ટના રહીશોએ ફોર્ચ્યુન હોટલમાં કરી જનતારે ભાજપના પૂર્વ સાંસદ નાર સાગરી દ્વારા ચલાવવામાં આવતી ફોર્ચ્યુન હોટલમાં બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની મળી જાણકારી રેડ દરમિયાન કેટલીક બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાના હોટલમાં પુરાવા કેમેરામાં થયા કે અમરેલી કેરિયા રોડ બાયપાસ ઉપર અયોધ્યા એપાર્ટમેન્ટમાં રહેતી મહિલાઓ બની રણચંડી રજીપ બાઈ સોલાર તેમજ ફોર્ચ્યુન હોટેલની આમાં બિન કાયદેસર રીતે છોકરા છોકરીઓ આવી બિન કાયદેસર પ્રવૃત્તિ કરતા સ્થાનિકોને પડતી મુશ્કેલીના કારણે જનતા રેડ કરવાની ફરજ પડી તેમજ યोध्या એપાર્ટમેન્ટમાં બિન કાયદેસર અને મંજરી વગર ચાલતા સ્પા ઉપર પણ હલ્લા બોલ કરવામાં આવ્યો અવનવાર સ્પાની આમાં ચાલતા ગોરબ ધંધાની અવનવાર બંધ કરાવ રજુઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં નહીં લેવાતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો જેને લઈ આજે સ્થાનિકો અમરેલી એસપી કાર્યાલય ખાતે પહોંચી નવનિયુક્ત સંજય ખરાત આઈપીએસને રજૂઆત કરતા એસપી સંજય ખરા દ્વારા આજથી જ અમરેલી સહિત જિલ્લા ભરના સ્પા સેન્ટરો બંધ કરી દેવાની ખાતરી આપી સ્પા સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે સાથે સાથે આઈપીએસ સંજય ખરાતે કોઈ પણ જગ્યાએ બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો ડાયરેક્ટ ફોન કરવા પણ જણાવ્યું

અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈ અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટલું થાય છે એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાયો અમને ના પાડીને વૈયા જાય છે કે અમારે આવા ધંધા આવે છે એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી નહીં માલિકનું માલિકને આજે અમે બોલાવ્યો તો પણ અહીંયા આવ્યો નહીં અમને ખબર નથી અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં અમારો શેઠ બાર છે બાર છે કોઈ બોલાવ્યો નહી પોલીસ પણ હાર્યો હતા હાર્યો અમે ક્યાંય આ લગભગ બે વર્ષતા ચાલે છે અને એને ઘટ પડી તો ઉપર માલ લીધો મારું નામ પ્રિતેશ માનસેસા છે હું અમરેલી શહેરનો રહેવાસી છું કેરિયર રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે હું ફ્લેટ છું ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના પંચોતેર જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને એ એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી મારી સાથે વાત કરી લીધી છે તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી એફપી સાહેબને કહી દીધું છે અને એફપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની વ્યક્તિ મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો અમે તમને મળવા માત્ર જે સરકારી સપોર્ટ હશે એ બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે એને જે લઈને કરશું ગઈકાલે અને આજે અમરેલીના જે કેરિયર રોડ છે એ રોડ ઉપર આવેલ એક અયોધ્યા સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફ્લેટના નીચે એક ફોર્ટી એટ અડતાલીસ દુકાનો જે છે આમાંથી અમુક દુકાનોમાં છે દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પાન જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાઇસન્સ જેમાં સ્પાના નામથી જે લાઇસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માગું છું કે કોઈપણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય અન્ય હોટેલો હોય અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય રિસોર્ટ હોય હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે અમારા અધિકારીનો નંબર હશે કંટ્રોલ રૂમનો નંબર છે વોટ્સઅપ છે એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું પોલીસ તરીકે જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું માહિતારી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ